બુટલેગરોની સાથે સાંઠગાંઠ કરીને તમે પૈસા કમાઈ શકશો, તમે બંગલા બનાવી શકશો. એની સામે કરોડો લોકોના પરિવાર ઉજળી જાય છે, એના માળા વિકાઈ જાય છે, મા બાપ છે એ પુત્ર વગરના થઈ જાય છે, નોંધારા બની જાય છે, બાળકો છે એ પિતા વગરના થઈ જાય છે, નોંધારા બની જાય છે, પત્ની છે એ વિધવા બની જાય છે. સાહેબ, એ ક્યારેય તમે આવો, આપ સાહેબ સાહેબ મારી સાથે આવો, હું તમને સાહેબ બે હજાર એવી લેડી બતાવું, એ એમ કહેશે, જાહેરમાં એવું કહેશે કે મારો દીકરો, મારો પતિ, મારો ભાઈ દેશી દારૂ પી પીને મરી ગયો, અમે કાંઈ ના કરી શક્યા. તો સાહેબ, ગુજરાતની અંદર પ્રતિબંધ છે, તો પ્રતિબંધ છે એને તો તમે ફોલો કરો. મોટી મોટી વાતો કરો છો, મોટા મોટા તમે વિકાસની વાતો કરો છો, વિકાસ નથી કરવો, વિકાસ નથી જોતો. જે લોકો સિનિયર સિટીઝનના હારે હોય એના યુવાન દીકરાઓ દારૂ પી પીને મરી જાય, એને તમે કીડા મકોડાની જેમ નજરની સામે મરતા જુઓ છો, એ તમારે ચલાવી લેવું છે.
નમસ્કાર મિત્રો. મિત્રો, એક ભાઈડો ભાવનગરથી નીકળ્યો. સંઘવીજી સાંભળો, એકવાર તેને સાંભળો, ત્યારબાદ તમારી આંખો ખુલી જશે. જો તમને ખબર ન હોય કે કઈ કઈ જગ્યાએ દારૂ મળે છે, કેટલા બુટલેગરો છે, કેટલા લોકો મૃત્યુ પામ્યા, તે એક વખત સાંભળી લો. લોકોની સામે તેમના પરિવારના લોકો મૃત્યુ પામી રહ્યા છે. તમે બુટલેગરો સાથે મળી પૈસા બનાવી દેશો, તમે બુટલેગરો સાથે મળી બંગલા બનાવી દેશો, બે પાંદડે થઈ જશો, પરંતુ એ શું કામનું કે વિસ્તારના લોકો જ પછી ના રહે. છેલ્લા થોડા વર્ષોના એક વખત આંકડા તો કઢાવો કે કેટલા લોકો દેશી દારૂ પીવાથી મર્યા છે. કોઈ વિધવા થઈ રહ્યું છે, કોઈ અનાથ થઈ રહ્યું છે, આની પાછળ જવાબદાર કોણ? નથી જોઈતો વિકાસ, નથી જોતી મોટી મોટી વાતો, બસ એક વખત દારૂ બંધ કરીને બતાવો. બસ એક વખત એ તમામ મહિલાઓને, તમામ પરિવારને શાંતિ આપીને બતાવો. આ વાત છે રાજુ સોલંકીની. રાજુ સોલંકીએ મુદ્દાની વાત કરી અને રાજુ સોલંકીએ જે દારૂ બાબતે રજૂઆત કરી છે એ કેટલા નેતાઓ કરે છે. તમે પહેલા સાંભળો કે રાજુ સોલંકીએ શું રજૂઆત કરી, શું કહ્યું, ત્યારબાદ આપણે વિસ્તારથી વાત કરીએ, કારણ કે આજની તારીખે દેશી દારૂનો મુદ્દો ખૂબ મોટો છે. અઢળક લોકો મરી રહ્યા છે, પરંતુ કોને પડી છે, કયા રાજનેતાને પડી છે અને વિરોધ પક્ષમાંથી પણ કેટલા નેતાઓને પડી છે, પહેલા સાંભળો તમે, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ.
સાહેબ, ભાવનગર જિલ્લાની હું વાત કરું તો ભાવનગર પ્રજા વાત્સલ્ય નેક નામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજીની આ ભૂમિ છે સાહેબ. શાંતિપ્રિય નગરી છે, કલાપ્રિય નગરી છે સાહેબ, આ સંસ્કારી નગરી છે. આ નગરીની અંદર સાહેબ ખુલ્લે આમ બે રોકટોક દારૂના અડ્ડાઓ ચાલે છે સાહેબ. પોલીસને ખબર ન હોય તો અમે એડ્રેસ આપીએ. આજે આ તમામ લોકોને ખબર છે કે દારૂ ક્યાં મળે છે, ક્યાં વેચાય છે, ક્યારે મળે છે, આ તમામ લોકોને ખબર છે, મને પણ ખબર છે. તો પોલીસની ડ્યુટી છે સાહેબ. આ જવાબદારી કોની છે દારૂ બંધ કરવાની? ગુજરાતની અંદર દારૂ ઉપર પ્રતિબંધ છે સાહેબ.
સાહેબ, દારૂના લીધે પછાત અને ગરીબ પરિવારના લોકો, ગરીબ અને જે મજૂરી કરે છે આ પરિવારના લોકો જેનામાં જાગૃતતા નથી, આવા લોકો આ દારૂનો નશો કરીને, કેમિકલ યુક્ત દારૂનો નશો કરીને સાહેબ હજારોની સંખ્યામાં સાહેબ મોતને ભેટે છે. અને એ પણ યુવા અવસ્થામાં, નવા નવા લગ્ન થયા હોય, બે પાંચ વર્ષમાં આવા વ્યસનો કરી અને એ મૃત્યુ પામે. પરિણામે નાની ઉંમરમાં બહેનો વિધવા બને છે સાહેબ, એના બાળકો છે અનાથ બને છે અને એ લોકો ધણી ધોરી વગરના છે. સાહેબ, મારે તો આપના માધ્યમથી સરકારને, ગુજરાત સરકારને કહેવા માંગુ છું કે તમે આ ગરીબ કલ્યાણ મેળા છે અને ગરીબ લોકોની જે સહાયની યોજનાઓ છે એની કાંઈ જરૂર નથી, આ બધું તમે બંધ કરી દો. આ બધા ફતવા નાટક બધા બંધ કરી અને ગરીબ માણસો માટે માત્ર ને માત્ર સાહેબ ગુજરાતની અંદરથી જે પ્રતિબંધિત વસ્તુ છે, જે નશો છે, વ્યસનો છે, દારૂ છે, અત્યારે તો સાહેબ સિરપ, નવા સિરપ બહાર પડ્યા છે, આ સિરપને લીધે પણ હજારો યુવાનો મૃત્યુ પામે છે. તો સાહેબ, મારે સરકારને એ કહેવું છે કે આવી યોજનાઓની અને ગરીબ કલ્યાણ મેળાની બિલકુલ જરૂર નથી. આ બધું એક માર્કેટિંગ છે સાહેબ. ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થામાં ભાગરૂપે દારૂ ઉપર પ્રતિબંધ છે. દારૂ વેચનારને સજા દસ વર્ષની સજાની જોગવાઈ છે, દારૂ પીનારને પાંચ વર્ષની સજાની જોગવાઈ છે, દારૂ સપ્લાય કરનારને સજા છે, દારૂ બનાવનારને સજાની જોગવાઈ છે. પણ આ માત્ર ને માત્ર સાહેબ કાગળ ઉપર અને હોર્ડિંગ્સોમાં માત્ર ને માત્ર આ સરકાર માર્કેટિંગ કરવા માટે જ એનો ઉપયોગ કરે છે. પરંતુ બિલકુલ આ ભાવનગર જિલ્લાની, આમ તો ગુજરાતની આ મોટી સમસ્યા છે, પણ ભાવનગરની હું ખૂબ નજીકથી આ વસ્તુને જાણું છું સાહેબ. આ કેમિકલ યુક્ત દારૂ પીને પાંચ જ વર્ષમાં આજ ગુજરાતની અંદર વર્ષના પચાસ હજાર યુવાનો સાહેબ, પચાસ હજાર યુવાનો આ કેમિકલ નકલી દારૂ પી અને મૃત્યુ પામે છે. આપણી ભાવનગર જિલ્લાની પોલીસ, પોલીસ અધિકારીઓ આ દારૂ બંધ કરાવવામાં અને આને જડબે સલાક આનો નામશેષ કરવામાં સદંતર આપણી પોલીસ નિષ્ફળ ગઈ છે સાહેબ, હું દાવા સાથે કહું છું. અને આવનારા દિવસોમાં સાહેબ, છેલ્લા આઠ દિવસનું અમે અલ્ટિમેટમ આપ્યું છે, જો ભાવનગર શહેર અને જિલ્લાની અંદર આ દારૂ બંધ નહીં થાય તો અમે લોકો જાતે જઈ અને દારૂ બંધ કરાવી, દારૂ પર રેડ કરી અને અમે સાબિત કરી દેશું કે બે હજાર કે જેટલી પોલીસ હોય, આ પોલીસનું જે કામ છે એમાં એ નિષ્ફળ ગઈ છે અને આ કામ અમારે આમ જનતાએ કરવું પડે છે સાહેબ. આ ખૂબ દુઃખની બાબત છે.
मैंने आपकी बात समझ गए, तुम्हारी बात आपने बात
કરોડો રૂપિયા સરકાર પોલીસ પાછળ ખર્ચો કરે છે સાહેબ. બીજી વાત, દિન પ્રતિદિન ભાવનગરની અંદર તમે જોવો છો કે કાયદો અને વ્યવસ્થા બિલકુલ કથળી ગઈ છે સાહેબ. અઠવાડિયામાં એક બે હત્યાઓ, અઠવાડિયામાં એક બે. પોલીસ અધિકારી એના પરિવારની હત્યા થાય છે. શાસક પક્ષના જે નેતાઓ છે એના પરિવારમાં જઈને ગુંડાઓ એના પરિવારને મારે છે. આવા અનેક બનાવો આપણી સામે નજર સામે આવે છે. સાહેબ, શું કરે છે પોલીસ? કાયદો અને વ્યવસ્થાની વાત કરે છે. હવે નાના નાના જે વાહનો લઈને જે મજૂરી કરતા હોય સાહેબ, જે કડિયા કામ કરતા હોય, હીરા ઘસતા હોય, હીરાના કારીગર હોય, આવા લોકોને રોડ ઉપર ઊભા રાખી રાખીને એની ઉપર બબ્બે હજાર ત્રણ ત્રણ હજાર રૂપિયા વાહનો ડિટેન કરીને એના વાહનો પૂરી દેવામાં આવે છે. ત્યાં પોલીસ બહાદુરી બતાવે છે. અને સાહેબ, આ જે કરવાનું છે, બુટલેગરો જે છે એને નાથવાના છે, એને નામશેષ કરવાના છે, જડબે સલાક દારૂ બંધ કરાવવાનો છે, એમાં કાંઈ કરી નથી શકતા સાહેબ. એનું કારણ શું છે? આ જવાબદારી કોની છે? એક ફેરી એમ કહી દો પ્રશાસન કે આ પોલીસની જવાબદારી નથી, પ્રશાસનની જવાબદારી નથી, તો અમે એ જવાબદારી ઉપાડી લઈએ. અમે તમને સાહેબ ગેરંટી આપીએ કે છ મહિનાની અંદર અમે અમારી રીતે ભાવનગરની અંદર અંદરથી જડબે સલાક દારૂ બંધ કરાવી દઈએ. તો સાહેબ, આ એક અમારી સમસ્યા છે અને આ ગંભીરતાથી આપ લઈ અને ખરેખર સાહેબ આજે કેટલી વિધવાઓ છે એના દીકરાઓ દારૂ પી પીને મરી ગયા છે. આ એક માનવતાની પણ વાત છે. આ સંવેદના હોવી જોઈએ. એકલું રાજકારણ નથી કરવાનું સાહેબ, એકલા પૈસા નથી કમાવાના. બુટલેગરોની સાથે સાંઠગાંઠ કરીને તમે પૈસા કમાઈ શકશો, તમે બંગલા બનાવી શકશો, એની સામે કરોડો લોકોના પરિવાર ઉજળી જાય છે, એના માળા વિકાઈ જાય છે, મા બાપ છે એ પુત્ર વગરના થઈ જાય છે, નોંધારા બની જાય છે, બાળકો છે એ પિતા વગરના થઈ જાય છે, નોંધારા બની જાય છે, પત્ની છે એ વિધવા બની જાય છે. સાહેબ, એ ક્યારેય તમે આવો, આપ સાહેબ સાહેબ મારી સાથે આવો, હું તમને સાહેબ બે હજાર એવી લેડી બતાવું, એ એમ કહેશે, જાહેરમાં એવું કહેશે કે મારો દીકરો, મારો પતિ, મારો ભાઈ દેશી દારૂ પી પીને મરી ગયો, અમે કાંઈ ના કરી શક્યા. તો સાહેબ, ગુજરાતની અંદર પ્રતિબંધ છે, તો પ્રતિબંધ છે એને તો તમે ફોલો કરો. મોટી મોટી વાતો કરો છો, મોટા મોટા તમે વિકાસની વાતો કરો છો, વિકાસ નથી કરવો, વિકાસ નથી જોતો. જે લોકો સિનિયર સિટીઝનના હારે હોય એના યુવાન દીકરાઓ દારૂ પી પીને મરી જાય, એને તમે કીડા મકોડાની જેમ નજરની સામે મરતા જુઓ છો, એ તમારે ચલાવી લેવું છે.
આપે સાંભળ્યું કે ભાવનગર કલેક્ટરને રાજુ સોલંકીએ શું કહ્યું? એક રજૂઆત કરી અને એક ચીમકી પણ આપી કે જો તમારા દ્વારા નહીં કરવામાં આવે તો અમે પછી રસ્તા પર આવશું, અમે પછી રેડ કરીશું અને પછી તમે ના કહેતા અને તમે પણ લોકો વચ્ચે ખુલ્લા પડી જશો. આ કામ અમારું નથી, આ કામ છે પોલીસ અધિકારીઓનું, આ કામ છે જવાબદાર તમામ લોકોનું. એ લોકો નથી કરતા, તેમના રાજમાં ખુલ્લે આમ દારૂ વેચાય છે, આ કારણોસર અમારે આવવું પડે છે, પછી કહેતા નહીં. આ વાત અતિ મહત્વની છે મિત્રો. એક વાત એ છે કે અત્યારે અત્યારની પરિસ્થિતિ મુજબ ખુલ્લે આમ દારૂ વેચાતો હોય, દેશી દારૂ વેચાતો હોય, બુટલેગરો બેફામ બન્યા હોય, એ પ્રકારની પરિસ્થિતિ પ્રવર્તી રહી છે. દેશી દારૂનું દૂષણ એ હદે ફાટી નીકળ્યું છે કે કહી શકીએ અઠવાડિયે બે દિવસે ચાર દિવસે એક વ્યક્તિ દેશી દારૂના કારણે મરતો હશે. પરંતુ કોને પડી છે?
એક વાત જે કહી કે કીડા મકોડાની જેમ લોકો મરી રહ્યા છે, તો શું એને ફક્ત મરવા દેવાના છે કે પછી કોઈ કાર્યવાહી પણ કરવાની છે? બધાને ખબર છે કે ગુજરાતમાં દારૂ મળે છે, ગુજરાતમાં લોકો દારૂ પીવે છે. દારૂ પહેલા તો વેચાવો ના જોઈએ. બીજી વાત એ છે કે દારૂ જે લોકો કેમિકલ યુક્ત બનાવે છે, દારૂ પહેલી વાત તો મેં કીધી કે ભાઈ નિયમ પ્રમાણે વેચાવો જ ના જોઈએ, પણ જે કેમિકલ યુક્ત દારૂ બનાવે છે, માણસ અમુક વ્યક્તિ છ મહિના, વર્ષ દિવસ, દોઢ વર્ષ પીવે એટલે પૂરો થઈ જાય એવો દારૂ બનાવે છે, તેની ફરિયાદ તો તમારા સુધી આવતી હશે ને? જે સારો દારૂ, ઓરિજિનલ દારૂ વેચે છે, કદાચ એની ફરિયાદ ન આવતી હોય, કારણ કે એમાં લોકો કદાચ નહીં મરતા હોય, ઓછા મરતા હશે. પણ જે દેશી દારૂની ફરિયાદ આવતી હશે, તમે શું કર્યું? પછી લઠ્ઠાકાંડ થાય ત્યારે દોડતી થાય છે સરકાર, ત્યારબાદ પછી મોટી મોટી વાતો કરવામાં આવે છે. આ જ સમય છે, આ જ પરિસ્થિતિ છે કે તમે તેના પર કાબુ મેળવો. તેને લત છે, દેશી દારૂ બંધ કરીશું તો એ લોકો ક્યાં જશે? હવે તેની વગર લોકો રહી ના શકે. આ કારખાના બંધ થઈ જાય, આ ફેક્ટરી બંધ થઈ જાય, આ ઉદ્યોગ બંધ થઈ જાય, મજૂર વર્ગને આજે દેશી દારૂ જોઈએ. આપણે પ્રસ્થાપિત કરી દીધું છે. તમે વેચ્યો ત્યારે એ લોકો પીવા આવ્યા ને, વેચ્યો જ ના હોત તો પીવા ના આવત. આજની પરિસ્થિતિ એ છે કે દારૂ બંધ ન કરવા માટે આવા કારણો દેવામાં આવે છે, પણ આ તમામ કારણોથી બહાર આવી કંઈ કરવું પડશે, સરકારે કંઈ કરવું પડશે, જવાબદાર લોકોએ કંઈ કરવું પડશે. જો આમ જ ચાલતું રહ્યું તે દિવસ દૂર નથી કે મોટા પ્રમાણમાં યુવા પેઢી પણ આ દેશી દારૂની લતે ચડી જાય. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ માહિતી પસંદ આવી હોય, આ વાત પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.